Hello friends, good morning, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો કીર્તન માટે નાસ્તામાં રોટલી બનાવું છું. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે બપોરના 4 અને
તો ચાલો મિત્રો, આજે આપણે કુંભણીયા ભજીયા બનાવીશું. ચાલો મિત્રો, તો આપણું તેલ આવી ગયું છે. હવે તો ચાલો મિત્રો, આપણે ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને હું અત્યારે ઉઠીને ટ્યુશનમાં જઈ આવ્યો છું અને અહીંયા જો તૈયાર થઈ ગયો અને મમ્મી બનાવે છે નાસ્તો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો બધા મજામાં દેશો? તો અમે પણ મજામાં. તો જો અત્યારે વાગવામાં થયા છે 10:45 થઈ ગયા છે આજ તો. તો આજે એકલા હતા એટલે ફ્રી નથી થઈ, એટલે બ્લોગ બનાવવાનો વારો નથી આવ્યો. તો જો હવે ચાલુ કર્યું છે. કીર્તન આવી ગયો છે ટ્યુશનમાંથી અને હું હવે કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો હવે રસોઈ બનાવવાની તૈયારી કરું છું. તો જો આ કીર્તનને આજ નાસ્તામાં લઈ જાવો છે કરકડીયો ચેવડો રોટલીનો. તો જો આજે આપણે એ બનાવી છીએ. બહુ મસ્ત થાય છે નાસ્તામાં ખાવામાં. સવારમાં નાસ્તામાં ખાઓ ને તોય બહુ મજા આવે. ડુંગળી ને ટમેટું ને બધું નાખીને બનાવો ને એકદમ મસ્ત કડકડીયો થાય છે. તો જો એવું છે આજ તો કીર્તન કે મને બનાવી દો, તો એને સ્કૂલે લઈ જાવો છે. તો જો આ બનાવું છું, પછી રસોઈ બનાવું. તો એવું બધું ચાલે છે અમારું આજ તો. આજ બુધવાર છે એટલે બધું લેટ, આજ તાર પપ્પાની રજા હોય એટલે જો બધું તૈયારી ચાલે છે. હવે રસોઈ બનાવશું ધીમે ધીમે, ત્યાં બની જશે. તો જો કીર્તન માટે નાસ્તામાં રોટલી બનાવું છું કડકડી. તો જો આમાં આ રોટલી પડી હોય ને આપણે રાતની, એને જો આ રીતને ભૂકો કરી નાખવાનો. બહુ આખો ભૂકો, એટલે બહુ ઝીણો ભૂકો નહીં, મીડિયમ ભૂકો કરવાનો. પછી આમાં લસણ નાખવાનું કટકા અને ટમેટું ને ડુંગળી, ડુંગળી ટમેટું, પછી લીંબુ અને થોડું ગળપણ, એ બધું નાખીને બનાવવાનું છે. તો બહુ મસ્ત બને છે તમે સ્વાદમાં. અને સવારમાં નાસ્તામાં ચારે બહુ મજા આવે છે ખાવાની. તો જો તો એવું છે, તો એ કે નાસ્તામાં આજમાં લઈ જાવો છે. તો જો બનાવું છું, તો તમે જુઓ. ચાલો, મસ્ત થાય છે હો ચેવડો. આ ભાવે બહુ મજા આવે, ખટ મીઠો થાય ને એટલે ખાવાની બહુ ખૂબ જ મજા આવે છે. રાઈ જીરું નાખવાનું છે. રાઈ જીરું તતડી જાય એટલે લસણ ને ડુંગળી ને ટમેટું.
ચાલો, તો અહીંયા સુગંધ આવવા માંડી છે.
લસણ નાખ્યું છે, જો ડુંગળી ને ટમેટું નાખી દીધું છે ને મીઠું નાખી દીધું છે. બધું સરસ રીતે ચડી જાય ને પછી એમાં લીંબુ નાખવાનું છે ને ખાંડના દાણા નાખવાના.
ખાંડના દાણા ઓછા હો.
ગળપણ માટે નાખવાના, એટલા બધા નહીં નાખવાના. સેજ લીંબુ નાખીને આપણે એટલે ગળપણ માટે નાખવાના છે. પછી બધો મસાલો કરવાનો, ધાણા જીરું, ચટણી અને હળદર. ચા હારે પણ આ તમે સવારે બનાવો ને રારે રોટલી પડી હોય ને તમારે તો બહુ મજા આવે ટાઢી, તમને ખબર ન પડે કે આ ઠંડી રોટલી છે, એવો મસ્ત ચેવડો બને આનો. આપણે ઓલું છાશ વાળું તો બધા બનાવતા જ હોય, તમને ખબર જ હશે. અને આય બહુ મજા આવે ખાવાની. તો આજ તો કીધું હાલો બનાવી નાખી, કીર્તનને ખાવો નાસ્તામાં લઈ જાઓ ને એટલે. હવે લીંબુ થોડુંક નાખી દેવાનું. પછી એમાં રોટલી આપણે ઓલી કરી નાખી દેવાની. જો અવાજ બહુ કરે છે આ. ક્યાં ગયું હાંચી? ગેસ ઉપર તપેલી. આ રીતના બની જાય મસ્ત કડકડિયો થઈ ગયો આપણો ચેવડો તૈયાર. જોઈ લ્યો, આપણો ચેવડો થઈ ગયો તૈયાર. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે બપોરના 4 અને જો અહીંયા મસ્ત મજાની ચા ગરમા ગરમ બને છે અને માંડવીના દાણા તળાય છે મસાલાવાળા. આ બપોર વચ્ચે જો હક નથી લેતા, હોવા નથી દેતા અને દાણા તળવાને ઉપાડો લીધો છે આજ બપોર વચ્ચે. હે આરાધ્યાને ઠોઠો થાય છે. જો કાં ચડી આજ પાછી આરાધ્યા ઉધરસ તને? હે ઉઠી એટલે?
ઉઠીને એટલે
હે તો મોઢું બોઢું ધો, હાલો ઉઠીને.
બધું થઈ ગયું હોય.
હા બધું થઈ ગયું. ક્યારે કર્યું?
કાં મોઢું ધોઈ ગયું ને બેટા? ધોઈ હા, તારે જેમ ફુગરા ન હોય, ધોઈ નાખ્યું ને ક્યારનું.
ધોવાઈ ગયું? ખોટું બોલે છે હવે. હા તમે બધા બહુ ચોખ્ખા છો ને તો સારું, હું ભલે ને હુગરી રહી, મારી જેવું જ કોઈ ચોખ્ખું નહીં હોય.
હા.
હા તમે જ ચોખ્ખા બધા. હાલો મારા દાણા બળી જાહે તમારે હારી વાતું કરવામાં. તો જો મસાલાવાળા દાણા બને છે અહીંયા મસ્તીના, ચટણી ને મીઠું ને બધું નાખવાનું છે, તેલમાં તળાઈ જાય, શેકાઈ જાય પછી. તો ચાલો કોને કોને ખાવા છે મસાલાવાળા દાણા? તો આજ તો બુધવાર છે, તો આજ રસોઈનો પ્રોગ્રામ તમારો હશે ને? હે રસોઈનો પ્રોગ્રામ આજ તમારો છે ને, બુધવાર છે તો?
યાદ નહીં આવે રેસીપી.
રેસીપી ભલે ને કાલ આવે, પણ તમારો વારો છે ને આજે એમ કહું છું.
હા, મારો છે.
આ તો મારે રજા. હા, આજ તો તમારે બનાવવાનું છે રસોડું. અત્યારે દાણા શેકી દઉં છું, બાકી તમારો વારો રાતે.
કુંભણીયા ભજીયા બનાવશો હે આરાધ્યા કે બનાવું છું, હું બનાવું છું?
આરાધ્યા હું હે
ભજીયા.
કુંભણીયા ભજીયા ખાવા છે? તો હજી શિયાળો જ છે ને, હજી ઠંડી જ છે, એટલે હજી તો કોથમીર ને બધું મસ્ત આવતું હોય ને, લીલું લસણ ને એવું. તો હાલો આજ બનાવી નાખી કુંભણીયા ભજીયા. કા
આરાધ્યા કે બનાવું છું, હું બનાવું બેટા?
ભજીયા, કુંભણીયા ભજીયા.
કુંભણીયા ભજીયા.
કા હારું બેન?
કુંભણીયા બનાવવા ને
એને પેલા મોઢું વળે તો કુંભણીયા ભજીયા ખાઈ ને, કા આરાધ્યા?
પાણી પી લેજે.
તો જો એવું છે અમારું રૂટીન ચાલે છે. અહીંયા ગરમા ગરમ ચા પણ બની ગઈ છે અને દાણા પણ મસ્ત મજાના તળાય છે અહીંયા. અને આરાધ્યા બેનને હમણાં જો ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ જશે, 4 વાગી ગયા છે. તો આરાધ્યા પાણી બાણી પી લો, હાલો પછી માથું બાથું ઓળાઈ દો એટલે ટ્યુશનમાં જવાનું છે ને. હે તો આજ તો જો રજા છે એટલે આ રીતનું ચાલે છે. આજ તો બપોર વચ્ચે સુતા નથી, ટીવી જોયું છે નકરું કા, તો એવું ચાલે છે બધું. ચાલો આગળ તો બતાવું તમને. ચાલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ બજારમાં શાકભાજી લઈને. અને જો આજ તો ધૂળ પણ એટલી ઉડી છે, તો પાર્કિંગ ધૂળ ધમાકો થઈ ગયું છે. તો હવે એને સાફ કરવું પડે એવું થઈ ગયું છે. આજ તો પવન પણ એટલો છે અને ખૂબ જ પવન છે, આજ બહાર નીકળાય ને એવું છે. વાતાવરણ તે આખું ચેન્જ થઈ ગયું છે. તો જો એવું છે અમારી પાર્કિંગની હાલત, ધૂળ ધૂળ થઈ ગયું છે બધું. તો સાફ સુફ કરવું પડશે હવે બધું એવું લાગે છે. તો પેલા ઝાપટી ઝૂપટી કચરા વાળી લઈ. તો અહીંયા મારો બધો સામાન પડ્યો છે, આ ગામડે લઈ જવા માટે બધું છે. કાલે જવાનું છે તો એ બધી લઈ જવાનું છે, તો એ બધો સામાન છે. અને હાલો ઝાપટ ઝૂપટ કરી કચરા બચરા વાળી લઈ, ત્યાં કીર્તનભાઈ સ્કૂલેથી આવી જશે. અને આજનો પ્રોગ્રામ રસોઈનો છે ભજીયા, એ તમને કાલ નહીં જોવા મળે પણ પરમ દિવસે ગમે ત્યારે બ્લોગ મૂકશું એમાં જોવા મળશે. કુંભણીયા ભજીયાની રેસીપી જરૂર જોજો, બહુ જ મસ્ત બનશે, તમને જોવાની પણ મજા આવશે અને તમને ઘરે ટ્રાય કરજો, બહુ જ સરસ થાય છે. તો એ આગળ તમને રેસીપી બતાવશું, તો બીજા બ્લોગમાં આવશે, આ બ્લોગમાં નહીં આવે. તો જોતા રહેજો અમારા વીડિયો. તો ચાલો મળીએ પાછા.
તો ચાલો મિત્રો, આજે આપણે કુંભણીયા ભજીયા બનાવીશું અને તેની રેસીપી તમને બતાવીશું. તો કુંભણીયા ભજીયા માટે કોથમીર છે, દેશી કોથમીર, લીલું લસણ છે, લીલા મરચાંનું પેસ્ટ છે અને આદુનું ઝીણું સમારેલું છે. હવે કઈ રીતે એને ચાલુ કરીશું હાલો તમને બતાવી દઉં. આ બાજુ નજીક લઈ જાય. સર્વપ્રથમ આપણે કોથમીર નાખશું પહેલાં.
આમાં મેથી નથી આવતી, ખાલી કોથમીર જ આવે છે. ત્યાર પછી આપણે મરચું નાખશું કટિંગ કરેલું, અને લીલું લસણ અને આદુ. સ્વાદ પ્રમાણે નમક નાખશું આપણે. આમાં સોડા કે લીંબુ કે એવું કંઈ નથી નાખવાનું કુંભણિયામાં. આનો લોટ આપણે થોડો કડક રીતે બાંધવાનો છે.
ગેસ ધીમો કરી દેવો થોડો.
ના ના, ગેસ બરાબર છે, ત્યાં લોટ ડોવાઈ જાય આમાં. અને બહુ જાજી વાર ઓલો નહીં કરવાનો, ખાલી આ રીતે કોરો મોરો જ રાખવાનો છે. પછી છે ને જાજો આપણે જેટલો ફેરવીએ ને એટલો લોટ છે ને ચીકણો થઈ જાય. બસ પૂરું. જો આપણે સીધા ભજીયા તેલ આવી જાય એટલે મૂકવાના જ છે. હમણાં તમને આગળ બતાવું. ચાલો મિત્રો, તો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આ રીતે નાની નાની ભજી પાડવાની છે, એટલે કુંભણિયા થાય છૂટા છૂટા. અને આને ધીમા તેલ ઉપર જ, ટૂંકમાં ધીમા ગેસ ઉપર જ આપણે સડવા દેવાના છે, જેથી કડક થાય થોડાક.
કકડાટ ખાવાની મજા આવે યાર, પોચા હોય તો.
કડક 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 ખાવાની મજા આવે.
હા, કડક ખાવાની મજા આવે, ઢીલા હોય તો ન મજા આવે ખાવાની. અને મસાલો પણ ખૂબ ઝાઝો નાખવાનો.
એમાં લીલું લસણ અને આદુ ભરપૂર હોય ને તો જ મજા આવે.
આદુ ને તો જ સ્વાદમાં ટેસ્ટી લાગે, નકર ન ભાવે. એટલે મસાલો ફૂલ નાખવાનો, લીલું લસણ ને આદુ ને એ ખૂબ વધારે પડતું ને કોથમીર એ વધારે નાખવાની.
જો આ રીતે છે ને એકદમ હળવાથી આપણે છૂટા છૂટા પાડવાના છે. ત્યાર પછી હાવ ધીમા ગેસ ઉપર એને સડવા દેવાના છે આપણે. આ ઘણું ઉતરતા થોડીક વાર લાગશે, ઉતાવળ નથી કરવાની, પણ તો જ પૂરી રીતે શું છે કે પાકી જાય, સડી જાય અને મજા આવે, થોડા કડક થાય ને તો.
હમણાં ટેસ્ટ તમને કરાવું આગળ કેવા થાય છે. તો ચાલો મિત્રો, આપણા ભજીયા જો સરસ રીતે કુંભણિયા કડક થઈ ગયા છે અને તમને બતાવી દઈ કઈ રીતના છે એમ.
બહુ મસ્ત ટેસ્ટી છે ને ખાવામાં પણ બહુ મસ્ત છે. તો અમને તો બધાને આ કુંભણિયા મેથી કરતાંય પણ વધારે મજા આવે કા કીર્તન? ટેસ્ટમાં કુંભણિયાની રેસીપી બહુ મસ્ત છે, સિમ્પલ છે હાવ અને એકદમ ઈઝી છે, તો ફટાફટ બની જાય એવા. એક ખાલી ચડતા એને થોડીક વાર લાગશે ધીમા ગેસે, પણ થાશે બહુ ટેસ્ટી.
સારું, તો આ સાથે તમે આ રેસીપી એન્જોય કરો કુંભણીયા ભજીયાની અને એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને કીર્તન ટેસ્ટ કરી લે.
કેવાક બન્યા છે ટેસ્ટ કરો કીર્તનભાઈ. આરાધ્યાન કીર્તન પણ જો બેસી ગયા.
આમ જો કાઢી નાખું.
બહુ ઉતાવળ છે કુંભણિયા ખાવાની કા?
ઊનું હે.
ગરમ ગરમ મોઢામાં જોજો મોઢું બળી જાય ભજીયા ખાવામાં.
મસ્ત હારા.
સરસ બન્યા ને આરાધ્યા? મસ્ત બન્યા. તો જો અહીંયા બીજો ઘાણવો પણ નાખી દીધો છે. આ પાડવાની જ ખૂબી છે કા હાથેથી ઝીણા ઝીણા પાડવાને એ જ એની ખૂબી છે, તો જ સરસ ભજીયા થાય ગોગડી જેવા. અને શિયાળાની સિઝનમાં તો બહુ જ ભાવે આ લીલું લસણ ને બધું અત્યારે તાજું આવતું હોય ને, કોથમીર ને બધું, એટલે એકદમ મસ્ત થાય અત્યારે.
સારું, છો આ સાથે વિડીયોનો એન્ડ કરીએ છીએ. રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. જય સ્વામિનારાયણ, બાય બાય.